સરકારશ્રી દ્વારા જે નવીન બસ સ્ટેન્ડ 1 કરોડ ને 89 લાખની રકમથી પણ વધારેના ખર્ચે બનાવવામાં આવી રહેલ છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા જે બાંધકામ છે એમાં જે ગુણવત્તા હોવી જોઈએ એ ગુણવત્તા વિહીન કામ કરવામાં આવેલ છે. તેમજ જે વિભાગના કોઈ જવાબદાર અધિકારી પણ હાજર રહેતા નથી, જેના કારણે આ મિલીભગતના કારણે જે કામ છે એ કામ બરાબર થતું નથી. જો આ બાબતે સરકારી અધિકારીની હાજરીમાં કામ કરવામાં નહીં આવે તો આ બાંધકામ કેટલું ટકવું એ મોટી મુશ્કેલ છે. તો આ બાબતે જવાબદાર અધિકારી હાજર રહી અને તટસ્થ તપાસ કરવી જોઈએ.
એમને સુપરવાઇઝર છે, હેલો, એમને સુપરવાઇઝરને કહેવા જઈએ તો એ એમની મનમાની કરે છે કે અમારે જેવું કામ કરવું છે એવું કરીશું, તમારાથી કંઈ થાય એવું હોય તો તમે તાર ઉપર સુધી પહોંચી શકો છો કે અમે એકલી માટી વાપરીશું, અને હકીકતમાં માટી જ વાપરી છે. એ લોકોએ સિમેન્ટ તો બિલકુલ નાખી જ નથી એમ. જો તળિયાથી ખોદકામ કરવામાં આવે ને તો તમને ખબર પડશે એમ. અને એમના બે સુપરવાઇઝર હોય એ તો ઉડવ જવાબો આપે છે, અને મારા ખ્યાલથી બંને જણા પીધેલા હોય છે, આખો દિવસ દારૂ પીધેલી હાલતમાં જોવા મળે છે મને તો. અને ઉડવ જવાબ આપતા હોય છે કે ભાઈ અમે મુખ્યમંત્રીના માણસો છીએ, એના મારો કાંઈ ફેર પડે એવો નથી. તો આ બાબતે એવું છે કે મુખ્યમંત્રીના માણસો ખરેખર હોય તો શું એમને કોઈ આ કાયદો લાગુ નથી થતો?
અને આ બાબતે મેં આજે જ એમડી મહાનગર વિભાગ અમદાવાદ, માર્ગ મકાન વિભાગના મંત્રી, કલેક્ટરશ્રી તથા વિભાગીય નિયામકને પણ લિખિતમાં રજૂઆત કરી છે. તો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી.